ઘર ઘરાવ Swift કાર કોઈને લેવી હોય તો તમને આ કાર સાવ પાણીના ભાવે ઘર ઘરાવ ગાડી મળી જશે. ન્યૂ મોડેલ છે અને પરબતભાઈને વેચવાની છે. એક હાથે ચાલેલી, full condition, company condition, original કન્ડિશનમાં ગાડી, ક્લીન ચોખ્ખી ગાડી. વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક પરબતભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વિફ્ટ ગાડી છે, સ્વિફ્ટ વીડીઆઈ વેચવાની છે પરબતભાઈને. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડેલની ગાડી છે અને દસમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર પંદરના મોડેલની આ ગાડી ગણાય. ક્લીન ચોખ્ખી અને આખી ઘર ઘરાવ ગાડી તમે જોઈ શકો છો. કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે, ક્યાંય પણ સડો પણ નથી. એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ ગાડી, એસી કમ્પ્લેટ છે અને ફૂલ બધા ફંક્શન કમ્પ્લેટ, મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન પણ સારું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં પરબતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ Swift કાર લેવા કે જોવા જાઓ તો પરબતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે તમે પરબતભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત અંદાજિત ચાર લાખ દસ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ અને જોરાવરગઢ ગામે જોવા મળશે. કાર લેવી હોય તો પરબતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે પરબતભાઈના અને તેમના નંબર સત્તાણું બે પાંત્રીસવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.